Sabarkantha જિલ્લાના વડાલી તાલુકાના જૂના ચામુ ગામે આવેલા શ્રી ત્રિવેણી વિદ્યાલયમાં Khel Mahakumbh અંતર્ગત ખોખો સ્પર્ધા યોજાઈ. ગુજરાત સરકાર દ્વારા રમતગમતને પ્રોત્સાહન આપવા માટે ખેલ મહાકુંભનું આયોજન કરવામાં આવી રહ્યું છે, ત્યારે વડાલી તાલુકામાં Khel Mahakumbh અંતર્ગત જૂના ચામુ ખાતે આવેલા શ્રી ત્રિવેણી વિદ્યાલયમાં તાલુકા કક્ષાનો ખોખો રમતોત્સવ ઉજવાયો હતો, જેમાં વડાલી તાલુકાની શાળાઓમાંથી ભાઈઓમાં 12 ટીમોએ ભાગ લીધો હતો, જ્યારે બહેનોમાં 10 ટીમો દ્વારા ભાગ લેવામાં આવ્યો હતો. ત્યારે આ સ્પર્ધામાં યજમાન ટીમ ત્રિવેણી હાઈસ્કૂલના જૂના ચામુ પ્રથમ ક્રમાંકે રહી હતી, ત્યારે પીકે ગર્લ્સ હાઈસ્કૂલ વડાલી બીજા ક્રમાંકે, જ્યારે શારદા હાઈસ્કૂલ વડાલી ત્રીજા ક્રમાંકે રહી હતી.
અને આ સ્પર્ધા એટલે લગભગ તમને ખબર હશે કે આપણે એક દિવસ સ્કૂલમાંથી કંઈક અલગ કરીએ છીએ. આમ તો રોજ રોજિંદામાં કેવું સવારે 11 વાગે જઈએ, 5 વાગે પાછા આવીએ, પણ અત્યારે કેવું છે, આજે કંઈક અલગ છે અને એના માટે આજનો દિવસ આપણા માટે ખૂબ મહત્વનો છે.
જ્યારે પ્રાથમિક વિભાગમાં બાબસર પ્રાથમિક શાળાના પ્રથમ ક્રમાંકે, કડિયાદરા પ્રાથમિક શાળાના બીજા ક્રમાંકે, તો શારદા પ્રાથમિક શાળા ત્રીજા ક્રમાંકે રહી હતી.
ખૂબ મજા કરવાની છે, ખૂબ હસી મનાવવાની છે અહીંયા, કારણ કે કંઈક અલગ છે એટલા માટે.
ત્યારે આ કાર્યક્રમને સફળતા માટે શ્રી ત્રિવેણી હાઈસ્કૂલના જૂના ચામુના આચાર્ય શ્રી નરેશભાઈ પટેલ તથા તેમના સ્ટાફ દ્વારા ભારે જહેમત ઉઠાવી હતી.
સરસ એક કહેવત છે કે જીતવું એ બધું નથી, પણ જીતવા માટે કરેલો પ્રયત્ન એ જીત સમાન જ છે.
હસમુખ પટેલ, DPNEWS, Sabarkantha.
એટલા માટે તમે જે જે વિદ્યાર્થીએ ભાગ લીધો આના અંદર, એમાં કદાચ સફળતા ના મળે તો કંઈક ઘણું બધું શીખવા મળે છે. અને આ એક પ્રકારની પ્રવૃત્તિ છે કે આપણે સ્કૂલના અંદર કો કરિક્યુલર એક્ટિવિટીઝમાં એટલે સહ અભ્યાસ પ્રવૃત્તિમાં આપણે જોડી લઈએ છીએ, તો દરેક બાળકને સ્કૂલના અંદર આ રીતના સહ અભ્યાસ પ્રવૃત્તિના અંદર જોડાવવું જોઈએ. એના અંદરથી મેન્ટલી, ઇમોશનલી અને ફિઝિકલી આપણે બધા ફિટ રહીએ છીએ. અને ખરેખર કસરત તો ખરેખર આપણા જીવનમાં હોવી જોઈએ, નહીં તો આપણે જોઈએ છે અત્યારના યુવાનો જ્યાં જોવો ત્યાં મોબાઈલ લઈને જ બેઠેલા હોય છે અને એમના જોડે કસરત કરવાનો સમય નથી હોતો. એટલે સરસ મજાનો આ ખોખો સ્પર્ધા જે સ્કૂલમાં આયોજિત કરી છે એમાં આપ સૌ આયા, આપ સૌનો આભાર છે. આપણો સમય બહુ બગાડતો નથી. છેલ્લે ઠંડીને પણ લાગે છે એવું લાગે છે, નીચે નાના છોકરા બેઠેલા છે, તો 3 વાર આપણે ભારત માતાની જય બોલી આ કાર્યક્રમ ખુલ્લો મૂકીએ છીએ. ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી.
Subscribe now and press the bell icon. Never miss an update.